નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેસાણાના sp Himanshu Solanki જ્યારથી ચાર્જમાં આવ્યા છે ત્યારથી બુટલેગરો, ગુનેગારોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. જે રીતે તેઓ કાર્યપદ્ધતિથી કામ કરી રહ્યા છે, તેમણે સ્પષ્ટ સૂચનો પણ કર્યા છે કે ગેરકાયદેસર પ્રવૃત્તિ છે તે સાંખી લેવામાં નહીં આવે અને તેમની સૂચનાની અસર તેમના ડિપાર્ટમેન્ટમાં પણ જબરજસ્ત જોવા મળી રહી છે. આને લઈને અલગ અલગ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓ ચુસ્તપણે એ ઘટનાનો, એ સૂચનાનું પાલન પણ કરી રહ્યા છે ને આને સંદર્ભમાં મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકાના પોલીસ ઇન્સ્પેક્ટર જેપી સોલંકીએ મોટી કાર્યવાહી કરી છે, જ્યાં કેટલાક બુટલેગરો છે તે અવારનવાર પોલીસના આંખમાં ધૂળ જોખીને બેફામપણે વિદેશી દારૂનો જથ્થો ગુજરાતમાં ઠાલવતા હોય છે. પણ જે રીતે મહેસાણા પોલીસ થોડા સમયથી ખૂબ જ સક્રિય થઈ છે, તેના કારણે બુટલેગરોને હવે દારૂ લાવવા માટે ફીણ આવી ગયા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. કેમ કે વધુ એકવાર મોટી સફળતા મહેસાણા પોલીસને હાથ લાગી છે. અંદાજિત 13 લાખની આસપાસનો વિદેશી દારૂનો જથ્થો છે તે પોલીસે જપ્ત કર્યો છે, જેમાં મહેસાણાના ઊંઝા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જેપી સોલંકીની મહેનત રંગ લાવી હોય તે વાત પણ ચર્ચાઈ રહી છે. તેમના સ્ક્વોડના માણસોને બાતમી મળી હતી કે હાલ જે એક દારૂ ભરેલો જે ટ્રક છે તે મહેસાણાવાળા કોહડાથી મહેરવાડા જતા રોડ ઉપર કાચા રસ્તામાં આવી રહ્યો છે અને ત્યાં દારૂ કટિંગ થવાનું છે. આ બાતમી મળતાની સાથે જ પોલીસ ઇન્સ્પેક્ટર જેપી સોલંકીની ટીમ છે તે બાતમીવાળી જગ્યા પર ત્રાટકી ત્યારે એક મોટી માત્રામાં દારૂ ભરેલો ટ્રક છે ત્યાંથી ઝડપાઈ જાય છે ને આમાં અંદાજિત 13 લાખ જેટલી આસપાસનો વિદેશી દારૂનો જથ્થો છે તે પોલીસને મળી આવ્યો છે. આ ઘટનામાં 3 આરોપીઓના નામ સામે આવ્યા છે, જેમાં ઠાકોર ધનાજી ઉર્ફે દિલીપજી કાંતિજી જે મહેસાણાનો રહેવાસી છે, ઠાકોર મિતેશજી લેબુજી જે પણ મહેસાણાનો રહેવાસી છે, ઠાકોર હિમુજી ડાબી જે પણ મહેસાણાનો રહેવાસી છે. આમ ટોટલ મુદ્દામાલ મળી અંદાજિત કુલ 16,82,000નો વધારાનો મુદ્દામાલ છે તે પોલીસે કબજે કર્યો છે અને ઊંઝા પોલીસે સરાહનીય કામગીરી કરી છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે આ દિવસોમાં sp Himanshu Solanki અને તેમના સ્ક્વોડની ટીમ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, બુટલેગરો સામે જે લાલ આંખ કરવામાં આવી રહી છે, સાથે જ કેટલીક ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે જે બંડ પોકારવામાં આવ્યો છે, ત્યારે હવે ગુનેગારો આ ઘટના બાદ કોઈ બોધપાઠ લે છે કે કેમ? દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.